કોઈ ડિરેક્ટર માટે એ મતલબ તરીકે કે રમાળી તરીકે કે પટેલ તરીકે કે આદિવાસી તરીકે નહીં ભારતવાસી તરીકે ઇસ સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ અને જેણે આ સ્ટેટમેન્ટ કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીને સખધી ઉધાવરી યાદ કરવાવા છે એનો આજે કરી દેવાના છે બંગાળે ચૌધરી અપની હતી હતો અને ધારવાટી ફ્લાઇટ લઈને આવ્યો ત્યારે ધારવાડના કોંગ્રેસના મિત્રો પૂછતા હતા ઈ ગેલિડન્ટ કોન હે અને ત્યાર સુધી તેમનો મેસેજ ગયો છે ગેલિડન્ટનો ગુલાલ ઉડસે રાહુલ ગાંધીએ કોંગ્રેસ પાર્ટીએ 4000 કિલોમીટરની પદયાત્રા કરી 6000 કિલોમીટરની ભારત જોડો યાત્રા વાહન સ્વરૂપે કરી અને સમગ્ર ભારતના સર્વ સમાજ લોકોએ પ્રેમનો ભાઈચારાનો સાથે રહેવાનો

ટેકાના ભાવ મળે એના માટેનો કાયદો બનાવવામાં આવશે તમે ફેક્ટરીમાં કામ કરતા હોય પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય કે મનરેગામાં ચોકડી ખોદવાનું કામ કરતા હોય ચારસો રૂપિયાથી એક રૂપિયો કોઈને મજૂરી આપવામાં આવશે નહીં અને પરિવારની એક એક મહિલાને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાના હિસાબે એક વર્ષ સુધી એક લાખ રૂપિયા આપવામાં આવશે આ તમામ મુદ્દાઓને લઈને ગુજરાતમાં અને દેશમાં જે પ્રચંડ

ગામમાં વડોદરામાં અમદાવાદમાં એમનો કોઈ મતદાર બેઠો હોય તો આપણા ખર્ચે એમને લાવીએ એવી તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું ઠાકોર સમાજને એક જ વાક્ય કહેવાનું ઉમેદવાર કોઈ જાતિ કે ધર્મના નથી હોતા પણ ઠાકોર સમાજને ખાસ એ કહેવા માંગુ છું કે આદિવાસી દલિત કોરી પટેલ ઠાકોર એ ગુજરાતનો સૌથી ગરીબ અને વંચિત વર્ગ છે

જય ભારત જય કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સુધી સૂચના છે કઈથી બધા રેલી સ્વરૂપે એમના જન આશીર્વાદ રેલી આપણે જોડાઈશું એ નામાંકન ભરે ત્યાં સુધી આપ સૌ નો ખૂબ ખૂબ આભાર